જય દ્વારકાધીશ મિત્રો, જય કિસાન. સ્વાગત છે આજે અમારા એક ફાર્મિંગ વિડીયોમાં. મિત્રો, આજે થોડોક ટાઈમ મળ્યો છે તો થોડોક આજે farming video બનાવી નાખીએ. ને અત્યારે તો શિયાળુ પાક મોટે ભાગના સાઠથી સિત્તેર દિવસના થવા આવ્યા છે. ને અત્યારે આમ જોઈએ તો સારી કન્ડિશનમાં છે. માવજત થોડીક દવાના ઓછી આ વર્ષે થોડીક જરૂર પડે છે. મોટા ભાગના અત્યારે ચણાના વાવેતર આ વર્ષે વધુ થયા છે, કારણ કે ભીન વર્ષ હતું એટલે લોકોને થોડી બીક હતી કે જીરાને એવામાં થોડોક ફૂગનો પ્રશ્ન વધુ રહેશે. જોકે જીરાના વાવેતર પણ સારા જ થયા છે મિત્રો. હવે અત્યારે લગભગ મોટા ભાગના ખેડૂતોને ચણા સાઠથી પાસઠ સિત્તેર દિવસના થવા આવ્યા છે ને પોપટા બંધાવવાની પણ શરૂઆત થઈ ગઈ છે અને ફૂલ અવસ્થાએ છે, પોપટાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો આજે આપણે થોડોક ચણાની માવજત વિશે વિડીયો બનાવીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. ને જો વિડીયો તમને સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને નવા મિત્રો હોય ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જોકે આપણે આમાં આપણા અનુભવ પ્રમાણેની વાત કરીએ છીએ, બરાબર? એટલે તમે તમારે અનુકૂળતા મુજબ માવજત કરજો. આપણે તો જે આમાં માવજત કરીએ એ આપણા અનુભવ પ્રમાણે વાત કરીએ છીએ, બરાબર? આમાં કોઈને આપણે સલાહ આપતા નથી કે આ કરો, તે કરો, ફલાણું કરો, ઢીકણું કરો. આપણે આમાં શું શું માવજત કરેલી છે એ વિશે તમને થોડીક માહિતી શેર કરીએ. તો ચાલો હવે આગળ. તો મિત્ર, આગળ આપણે કહ્યું એ પ્રમાણે લગભગ મોટાભાગના ખેડૂતોને અત્યારે ચણા સાઠ પાસઠ દિવસના થઈ ગયા છે ને ફૂલ ધોમ ફૂલ અવસ્થા એ છે ને પોપટા બંધાવવાની પણ મોટે ભાગે શરૂઆત થઈ ગઈ છે. તો હવે મિત્રો જો જોઈએ તો કોઈને પાણીની જો તાણ આપી હોય તો હવે આ અવસ્થાએ છે ને પિયત ખાસ આપી દેવું જોઈએ. ને ફૂલ પોપટા સાથે ફૂલ દેખાય તો ફૂલ તો મિત્રો આવવાના જ છે, ફૂલ ન આવે એટલે એમ ન માનો કે અત્યારે હવે ફૂલ છે તો પાણી ન અપાય, પણ પચીસ ટકા જેવા પોપટા બંધાવવાની શરૂઆત થઈ ગઈ હોય એટલે પાણી આપી જ દેવું જોઈએ, કારણ કે પાણી આપીએ તો જ એનો વિકાસ થાય ને તો જ આગળ ફૂલ થાય ને તો જ પછી આગળ પોપટા બંધાય ને તો જ ઉત્પાદન મળે. એટલે હવે પાણી આપી દેવું જોઈએ ખાસ. ને પાણી સાથે જો બને તો મિત્રો જે ઝીંક સલ્ફર આવે છે એ પણ તમે પાઈ શકો છો. ઝીંકમાં શું છે કે જે ફૂલ અવસ્થા એ ઝીંક સારો ફાયદો કરે છે અત્યારે એના ફૂલમાં ને પછી એમાંથી ટૂંકમાં પોપટા બંધાવવામાં ને ને સલ્ફર છે એ એક ફૂગનાશકનું પણ કામ કરે છે. એનાથી જે મૂળમાં ફૂગ તો લાગતી હોય તો એ પ્રશ્ન મોટેભાગે હલ થઈ જાય છે. જે પીળા પડે છે એમાં પણ થોડીક રાહત મળે છે મિત્રો. તો તમે પાણી સાથે સલ્ફર પણ પાઈ શકો છો. ને અત્યારે ખાસ હવે પોપટા બંધાવાની શરૂઆત થઈ એટલે ઈયળનો પણ ખાસ પ્રશ્ન છે કે જે પોપટામાં અંદર કાણું પાડીને જે એના અંદર બીજ હોય છે એ ખાઈ જતી હોય છે. તો એના નિયંત્રણ માટે મિત્રો તમે સારામાં સારી જો દવા કહીએ ને તો જો એમામેક્ટિન બેન્ઝોએટ જે પાંચ ટકા આવે છે, જે સેવ જેવી આવે છે, તે પંપે તમે દસેક ગ્રામ જેવો માપ રાખીને છંટકાવ કરી શકો. ને એની સાથે ખાસ એક વસ્તુ મિત્રો, ખાસ જો ફૂલ ફાલને વિકાસ માટે ને ફૂલ વધુ લાગે ને જે ફૂલમાં છે ને પોપટામાં પરિવર્તન થાય તે માટે ગોદરેજનું ડબલ આવે છે, જેમાં હોમોબ્રાસિલાઇડ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા આવે છે. તે પણ તમે દવા સાથે લીટરે પંદર મિલી નાખી શકો છો, તેનો પણ છંટકાવ કરી શકો છો. તો તેના રિઝલ્ટ સારા છે. ફૂલના વૃદ્ધિમાં તેમજ પોપટા બંધાવવામાં પણ એનું સારું કામ છે. ને એનો છે ને જે ફૂલને જે ડંઠલ હોય છે ને મજબૂત બને છે, એટલે તમારા ફૂલ ખરતા અટકે છે. ને એ સિવાય તમે રુજુતા પણ નાખી શકો છો, જેમાં આવે છે એમિનો એસિડ આવે છે ને ફુલિક એસિડ આવે છે ને બીજા અન્ય બીજા તત્વો આવે છે, જે પણ ફાલ ફૂલ માટે ખૂબ જ સારું કામ આપે છે. તે તમે લગભગ પંપે ત્રીસથી પાંત્રીસ મિલી નાખી શકો છો, તો તેના પણ રિઝલ્ટ બહુ સારા છે. ને રુજુતાનો છંટકાવ કરો તો લગભગ બે છંટકાવ ઓછામાં ઓછા કમસે કમ કરવા પડે, કરાવો તો એનું સારું રિઝલ્ટ મળે છે. એક છાંટી લીધા પછી પાછો બીજો રાઉન્ડ પંદર દિવસ આસપાસ બીજો રાઉન્ડ મારો તો એના પણ સારા રિઝલ્ટ છે ફાલ ફૂલ માટેને. ને ગોદરેજ ડબલનો પણ એના પણ બે રાઉન્ડ તમે મારો તો તમને રિઝલ્ટ સારું દેખાય છે. ને તે પછી પોપટા પચાસ ટકા જેવા અથવા પચીસ ટકા કે ફૂલ અવસ્થાની શરૂઆત હોય ત્યારે પણ ને ફૂલ અવસ્થા અને પોપટા બંધાવાની શરૂઆત હોય ત્યારે પણ તમે ઝીરો બાવન ચોત્રીસ કરીને જે એનપીકે આવે છે ગ્રેડ, જેમાં જેને આપણે મોનો પોટેશિયમ તરીકે ઓળખીએ છીએ, તો એ પણ તમે છાંટી શકો છો. લગભગ પંપે સો ગ્રામ જેવો માપ રાખવાનો જે ઉગાડીને, પણ એની સાથે તમારે ફૂગનાશક નહીં નાખવાનું મિત્રો, એ ખાસ ધ્યાન રાખજો, તો એનું રિઝલ્ટ મળશે ને. તેનાથી શું છે કે મૂળનો વિકાસ સારો થશે, ગ્રોથ સારો થશે ને તમારા ફૂલની સંખ્યા વધશે ને ફૂલ ઝડપથી પરિવર્તિત પોપટા બંધાવવામાં થશે. તો ને એની સાથે તમે કોઈ સાગરિકા નાખી શકો, કારણ કે પોપટા અને ફૂલ વધુ લાગે એટલે એને પોષણની જરૂર પડે. પોષણ મળે તો જ એ ફૂલમાંથી પોપટો બંધાય ને દાણો સારો બંધાય. તો એના માટે તમે એનપીકે જીરો બાવન ચોત્રીસ સાથે સાગરિકા નાખી શકો અથવા તો બાયોવિટા પણ નાખી શકો છો ત્રીસથી પાંત્રીસથી ચાલીસ મિલી. તો એ શું છે કે એને પોષણ મળી જાય ચણાને. ને ખાસ ચણા લાલ થવાના પણ ઘણી જગ્યાએ પ્રશ્ન અત્યારે ઉદ્ભવે છે, તો એક કોઈ સારું ફૂગનાશક પણ છાંટવું, પણ ટૂંકમાં એક્સ્ટ્રા છાંટવું, એનપીકે સાથે ન છાંટવું. તો સારું ફૂગનાશક આપણે જોઈએ તો એમાં એઝોક્સ્ટ્રોબિન આવે છે ને ડાયફેકોનાઝોલ આવે છે, એનો પણ તમે છંટકાવ કરી શકો છો. તો એનો પણ સારું રિઝલ્ટ મળે છે. તમારે ચણા લાલ થવાનો પ્રશ્ન હોય તો એમાં મોટે ભાગે આપણે રાહત મળે છે. એ સિવાય એઝોક્સ્ટ્રોબિન ને ટેબુકોનાઝોલ આવે છે, એ પણ તમે પ્રતિ પંપ વીસથી પચીસ મિલી નાખીને છંટકાવ કરી શકો. તો તમારા ચણામાં પીળા થતા હોય કે લાલ થવાનો પ્રશ્ન હોય તો મોટાભાગે જો ફૂગના ફૂગને લીધે થતો હોય તો એમાં પણ એનું રિઝલ્ટ સારું મળે છે. તો મિત્રો, તમને આજની માહિતી કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો ને તમારા મિત્રોને શેર કરજો. ને નવા મિત્રો હોય, પહેલી વખત ચેનલ પર આવ્યા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ચાલો, ધન્યવાદ વિડીયોમાં બન્યા રહેવા બદલ. Thank you.